દેશભરમાં ગણેશ ઉત્સવનો માહોલ છવાયો છે. ગણેશ ભક્તો ભગવાન ગણેશની સ્થાપના કરી અવનવી થીમ અને વર્તમાન ઘટનાઓ પર આધારિત ડેકોરેશન કરતા હોય છે, ત્યારે વલસાડ જિલ્લાના ઉમરગામના ફણસા ગામમાં દશમોડિયા ફળિયામાં એક અનોખું ડેકોરેશન આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીંયા ઓપરેશન સિંદૂર પર આધારિત ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે, જે દેશભક્તિની ભાવનાને ઉજાગર કરે છે. નાનકડા ગામના એક ફળિયામાં યુવાનોએ ભેગા મળીને દેશપ્રેમ અને વીરતાની ભાવનાને જીવંત કરી છે. અહીં ગણેશજીના આશીર્વાદ પણ જાણે આતંકવાદ સામેની લડાઈ માટે ગર્વ કરતા હોય તેવું વાતાવરણ અનુભવાય છે.
પહેલગામમાં જે હુમલો થયો હતો એના રિગાર્ડિંગ અમારે એક સેટઅપ રેડી કર્યો છે અમારા ફળિયાવાળાએ, જેની ઓપરેશન સિંદૂર આપણે થીમ રાખી છે. એમાં આપણે આપણા સોલ્જરને રિપ્રેઝેન્ટેટિવ કર્યું છે. પછી જે હેલીપેડ્સ છે ને જેટલી પણ વસ્તુ અહીંયા રિપ્રેઝેન્ટ થઈ છે એને આપણે આપણા દેશ માટે ડેડિકેટ કરીએ છીએ અને આ વસ્તુ આપણે પ્રમોટ કરે છે આગળના માટે.
રનાર દસમુડિયા ફળિયું, Umargam તાલુકો, વલસાડ જિલ્લો. અમારે ત્યાં સિંદૂર ઓપરેશન જે સોલ્જર્સ ઓફ ગોડ અને મિલિટરીના જે દેશના રક્ષક માટે જે બનાવવામાં આવ્યું છે એ થીમ ફણસા રનાર દસમુડિયા અંદર બનાવવામાં આવી છે અને ત્યાં લોકો નિહાળવા માટે અલગ અલગ ગામથી, અલગ અલગ મોહલ્લાથી આવી રહ્યા છે. ધન્યવાદ છે કે આ દેશને લગતી વસ્તુ છે. બીજું કે ભારત દેશ આઝાદ થયો અને કેટલા વર્ષો થયા છતાં સિંદૂર ઓપરેશનનું જે અત્યારની જે ઘટના બની હતી એને અમે આ વસ્તુમાં નિહાળી રહ્યા છીએ, જે લોકોને આ જાણ અને દેશભક્તિની જાગૃત થાય એ માટે. ફણસારના દસ મૂળિયા સ્વાધ્યાય પરિવારથી જોડાયેલો છે અને એ વર્ષોથી કલાકૃતિના પેલામાં દરેક અલગ અલગ ઇવેન્ટ્સમાં કરે છે. આગલી વખત બી અમે એને અલગ રીતે બનાવ્યું હતું, જે ભક્તિના બેઝ પર બનાવ્યું હતું, જેમ કે મીરાબાઈ, નરસિંહ મહેતા, એ લોકોને અમે ઋષિ તરીકે અને એ બતાવ્યું હતું. આજે અમે દેશભક્તિ માટે બતાવીએ છીએ. ધન્યવાદ.
આપણા દેશના અંદર ઓપરેશન સિંદૂર વિશે ચર્ચા થઈ એટલે અમારા મગજની અંદર આવો વિચાર આવ્યો કે આપણે ગણપતિની અંદર કંઈક નવું કરીએ. તો પછી અમારે આ બધી થીમ બનાવવાનું નક્કી કર્યું ગામના છોકરાઓને બધા મળીને. અમે પછી અમે આ ડેકોરેશન બનાવવા માટે થોડી મહેનત કરી, બે ત્રણ મહિના લાગ્યા અમને. હા, આ થીમ જોવા માટે બધા ઘણા લોકો આવે છે અને આ ઓપરેશન સિંદૂરને જોઈને ઘણા લોકો ગર્વ અનુભવે છે.